હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે કે પશુ ચેક કરવા બાબત, એટલે કે પશુ ચેક કરવા બાબત એટલે કે શું, તો કે પશુ ગાભણ છે કે નહીં તેની તપાસ કેવી રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ આપણે વાત આ વિડીયોની અંદર કરવાની છે. તો મિત્રો, તમે થંબનેલની અંદર થંબનેલ દેખી લીધો છે કે થંબનેલની અંદર બતાવવામાં આવ્યું કે ભાઈ હવે કોઈપણ પ્રકારના પશુ છે તેની પીડી તમે તમારી ઘરે પણ કરી શકો છો. તમારે કોઈપણ પ્રકારના પશુ ડૉક્ટરની પણ જરૂર છે નહીં. પણ આ વિડીયોની અંદર તમને હું સંપૂર્ણ માહિતી આપવાનો છું પીડી કેવી રીતે કરીને શું કરવું તેના વિશેની. પણ તમે જો નવા હો મિત્રો તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લીધો અને આ વિડીયોને મિત્રો લાઇક કરી દો અને આ વિડીયોને મિત્રો વધુને વધુ શેર કરી દો. તો મિત્રો, હવે વાત આપણે કરશું પીડીની. તો દેખો, આપણે જે માનવ શરીરની અંદર pregnancy test કરવા માટેની એક કીટ આવતી હોય છે અને એ કીટ દ્વારા ઘણા બધા લોકો છે ને પોતાના પશુઓને ચેક કરતા હોય છે. તો મિત્રો, એ જે હ્યુમન માટેની જે આવે છે એ જે કીટ છે તે પ્રાણીઓની અંદર એટલે કે પશુપાલનની અંદર મિત્રો કારગર નથી, એટલે કે એનો કોઈ લાભ મળતો નથી. ઘણા બધા લોકો આવું પણ કરતા હોય છે કે મેડિકલ સ્ટોર પર જઈ અને જે હ્યુમન માટેની જે પીડી કરવા માટેની જે આવતી હોય છે કીટ, એ કીટ લાવી દેતા હોય છે અને એ કીટ લાવ્યા પછી એનો મિત્રો એ ઉપયોગ કરતા હોય છે અને તેની અંદર મિત્રો રિઝલ્ટ ના મળે અથવા તો તેની અંદર રિઝલ્ટ બતાવી ખોટો બતાવતા હોય છે. કેમ કે તેની અંદર જે હ્યુમન માટેની પીડી જે હ્યુમન માટેની pregnancy ચેક કરવા માટેની કીટ છે એ પશુપાલન માટે કોમ પણ નથી કરતી અને પશુપાલન માટેની છે પણ નહીં. બીજી વાત મિત્રો એ છે કે પશુપાલન માટેની જે કીટ છે કે નહીં અથવા તેની કીટની શોધ કોઈ થઈ છે કે નહીં, તો તેના વિશે આપણે વાત કરવાની છે. તો મિત્રો, પશુપાલનની અંદર એક કંપની છે અને એ કંપની દ્વારા જે બાયોટેક કંપની નામની એક કંપની છે તે દ્વારા અત્યારે ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. પશુઓની જે પીડી ચેક કરવા માટેની જે એક કીટ બનાવી રહ્યા છે અને એ કીટની અંદર મિત્રો ઘણા બધા પ્રોબ્લેમ આવી રહ્યા છે, એટલે કે ઇસ્યુ આવી રહ્યા છે. અને પ્રોબ્લેમ મિત્રો એ આવી રહ્યો છે કે એ કીટ જે છે તે બાયોટેક કંપની દ્વારા મિત્રો છે ને આમ લોન્ચ કરવામાં આવી છે, પણ કોઈ જગ્યાએ ઉપલબ્ધ કરવામાં નથી આવી. માત્ર ને માત્ર એનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. અને ટેસ્ટિંગમાં મિત્રો એ છે કે એક મોટો પ્રોબ્લેમ એ છે કે કોઈપણ પ્રકારનું પશુ છે ગાભણ છે કે નહીં તેની તપાસ કરવા માટે એ કીટનો ઉપયોગ કરવામાં આવે છે. પણ તેમાં મિત્રો એક તકલીફ એ વાતની છે કે પશુનું જે યુરિન છે તે લેવામાં નથી આવતું. સેમ્પલમાં મિત્રો પશુનું ખૂન એટલે કે પશુનું જે લોહી છે એ લેવામાં આવે છે અને પશુનું રક્ત છે બે બૂંદ લેવામાં આવે છે અને બે બૂંદ લોહી લીધા પછી એ કીટની અંદર મિત્રો ઉપયોગ કરવામાં આવે છે. જેવી રીતે ધારો કે આપણે હ્યુમનમાં કેવી રીતે ઉપયોગ કરીએ છીએ યુરિન, એવી રીતે આની અંદર રક્તનો ઉપયોગ કરવામાં આવે છે અને રક્તનો ઉપયોગ કર્યા પછી એ કીટની અંદર મિત્રો બધી રીતે ટેસ્ટિંગ ચાલી રહ્યું છે, એમાં રિઝલ્ટ પણ મળે છે. પણ એમાં પ્રોબ્લેમ મિત્રો એક એ છે કે કોઈપણ પ્રકારના વ્યક્તિ અથવા તો પશુપાલક વ્યક્તિ પોતે જાતે ટેસ્ટિંગ ના કરી શકે. કેમ કે પશુની અંદરથી જે બે બૂંદ જે ખૂન લેવામાં આવતું હોય છે, તેનું સેમ્પલ લેવા માટે તમારે ડૉક્ટરને બોલાવવો અવશ્ય પડે. કેમ કે તમે જાતે તો આ બધું કરી શકો નહીં. કેમ કે આઈવી દ્વારા જે પશુનું જે ખૂન છે એ લેવામાં આવે છે, તો તેના માટે તમારે ડૉક્ટરનો પાછો તમારે સંપર્ક કરવો પડે. તો જે આ પદ્ધતિ છે એ મિત્રો એટલી બધી સક્સેસ નથી. અને બીજું મિત્રો એ છે કે બાયોટેક કંપની દ્વારા જે આજની જે તપાસ કરીને એનું ટેસ્ટિંગ ચાલી રહ્યું છે, તેમાં એમને રિઝલ્ટ મળી રહ્યું છે, પણ પ્રોબ્લેમ મિત્રો એ આવી રહ્યો છે કે ખૂનનો સેમ્પલ લેવામાં આવે અને ખૂનના સેમ્પલ દ્વારા બધું તપાસ કરવામાં આવે છે. યુરિન ઉપર અત્યારે એમણે કોઈ પણ પ્રકારની કીટ બનાવેલી નથી અને એમના કંપની દ્વારા પણ અને એમના જે લોકો જે એની અંદર જે કામકાજ કરી રહ્યા છે, જે ડૉક્ટરો દ્વારા, એમનું કહેવામાં આવે છે કે આવનારા ભવિષ્યની અંદર અમે આના વિશે કામકાજ હાલ ચાલુ છે અને આવતા ભવિષ્યની અંદર, એટલે કે આવનારા ભવિષ્યની અંદર મિત્રો છે ને એમને એવું કહેવું છે કે આપણે યુરિન દ્વારા, એટલે કે આપણે એમાં હ્યુમનની અંદર યુરિનનું સેમ્પલ લઈ અને એની અંદરથી આપણે pregnancy ચેક કરતા હોઈએ છીએ કે ભાઈ પોઝિટિવ છે કે નેગેટિવ છે. એવી રીતે મિત્રો હવે એનું પણ કામકાજ ચાલી રહ્યું છે અને એનું હજી કંપની દ્વારા કોઈ પણ હજી ફાઇનલમાં કહેવામાં નથી આવ્યું કે એ ક્યારે કીટ લોન્ચ કરશે. અને એક બીજી કંપનીની મિત્રો કીટ લોન્ચ થયેલી છે, પણ એ કીટ મોંઘી ઘણી આવી રહી છે. એના 300 રૂપિયા જેવું અંદાજે એની 300 રૂપિયા જેવો ચાર્જ લાગે છે, એટલે કે કીટની કિંમત છે ને એ 300 રૂપિયા છે. એ પણ એના વિશે મેં થોડા ઘણું તપાસ કરી હતી, પણ એના વિશે એટલી પરફેક્ટ માહિતી અમારા સુધી આવી નથી. અને એ કદાચ બાયોટેક કંપની દ્વારા જે એની જે યુરિન દ્વારાના જે સેમ્પલ લઈ અને જે એનું કામકાજ ચાલી રહ્યું છે, જો એ આવનારા ભવિષ્યમાં તો સક્સેસ થશે તો એમનું કંપનીનું કહેવું એવું છે કે અમે એ 35થી કે 30થી 35 રૂપિયામાં અમે કીટ આપશું. તો એ કીટ પશુપાલક મિત્રો માટે પણ એક લાભકારી છે, કેમ કે ઓછી કિંમતમાં અને ઘરે બેઠા કોઈપણ પ્રકારના પશુ ડૉક્ટરને બતાવ્યા વગર જાંચ કરી શકાશે. પણ એનું હજી મિત્રો ટેસ્ટિંગ ચાલી રહ્યું છે અને ટેસ્ટિંગની અંદર તેમને જ્યારે રિઝલ્ટ મળે ત્યારે કમ્પ્લીટલી એ કમ્પ્લીટ થઈ જશે ત્યારે એ બહાર પાડવામાં આવશે. અને બહાર પાડવા તો એના માટે એમણે ફિક્સ કોઈ સમય આપેલો છે નહીં. અને એ કીટ છે એને 300વાળી વાત કરવામાં આવી છે, પણ એનો હજી ફાઇનલમાં કોઈ માહિતી મળતી નથી. એના વિશે મેં તપાસ કરી કે ગુજરાતના વ્યક્તિ છે એના દ્વારા એનું કોઈ કામકાજ ચાલી રહ્યું છે, એમાં કોઈ કામકાજ જ ચાલી રહ્યું નથી, એ બધી પરફેક્ટ નથી. એ પણ માર્કેટમાં આવી નથી, પણ એમનું કેવું છે કે એ 300 રૂપિયા કીટ વેચી રહ્યા છે. તો પરફેક્ટ માહિતી મિત્રો આવશે તો હું તમને વિડીયોના માધ્યમથી તમને જાણ કરીશ, પણ હાલમાં કોઈ પણ પ્રકારની કીટ આવેલી છે નહીં.
અને બીજું મિત્રો વાત એ છે કે જે હ્યુમનની જે કીટ છે એ કોઈ કારગર છે નહીં, એટલે એમાં કોઈ સેમ્પલ ચેક કરવું નહીં. અને પશુપાલનની પીડી તમારે ખુદે પશુ ડૉક્ટરો દ્વારા જ કરાવવી જોઈએ, તો તમારો એનું ગર્ભ પરીક્ષણ પણ કમ્પ્લીટ થઈ શકે અને તમને ખ્યાલ પણ આવી શકે કે પશુની અંદર ઘણી વખત કેવું મિત્રો થતું હોય કે પશુ ડૉક્ટરો દ્વારા તમે ચેક નથી કરાવતા અને એના કારણથી પશુ છે ને એ ગાભણ પશુ ઠાલા હોય છે કહેવાનો મતલબ, તો પશુ ઠાલા હોવાથી મિત્રો પણ પ્રોબ્લેમ આવી શકે. જેમ કે તમે પશુ ગાભણ છે એવા વહેમમાં ને વહેમમાં રહી અને તમે એના ઉપર ટાઈમ જ્યારે આપી દો કે ભાઈ 4 મહિના 5 મહિના, પછી તમને ખ્યાલ આવે કે પશુ કાયદેસર રીતે ગાભણ જ ના હોય તો તમને એક મોટું નુકસાન થઈ શકે, આર્થિક રીતે થઈ શકે. અને બીજું મિત્રો એ છે કે એ પશુ જેટલું વહેલું બંધાય તેમાં તમારે તકલીફ થાય દૂધ કપાવવાની, કેમ કે પાછળમાં તમારે એટલા દિવસો દૂધ પાછળનું કપાઈ શકે છે. એટલે તમારું કોઈ પણ પશુ હોય તેને તાત્કાલિક પશુ ડૉક્ટર દ્વારા પીડી કરાવી લેવી જોઈએ. એમાં ટાઈમ બિલકુલ વેસ્ટ ના કરવો જોઈએ, કેમ કે એ તમે જેટલા પહેલાં પગલાં લો એટલે તમારા માટે ખૂબ ફાયદાકારક છે, કેમ કે તમને તાત્કાલિક ખબર પડશે. અત્યારે લોકો છે ને 70 દિવસની અંદર પણ પીડી ચેક કરે છે, અમુક 90 દિવસનો પણ સમય લે. પરફેક્ટ પીડી ચેક કરવી ને તો 90 દિવસનો સમય ખૂબ સારો માનવામાં આવે છે. તો મિત્રો છે ને કોઈ પણ પ્રકારનું પશુ હોય તમારે ઘરે તો તેનું પીડી કરાવવું અવશ્ય છે અને કરાવી લેવું, કેમ કે જો તમે પીડી નહીં કરાવેલું હોય તો તમે એના વહેમમાં રહેશો તો એક મોટું નુકસાન પણ થઈ શકે છે. કેમ કે જો પેઢી કરાવો તો પશુ તમારું ગરમીમાં ના આવતું અને પશુ કાયદેસર રીતે જો ગાભણ ના હોય અને પશુ જો ગરમીમાં ના આવતું હોય તો તેનું તમે ટેસ્ટિંગ કરાવી અને પશુ ડૉક્ટર દ્વારા તમે એના તાત્કાલિક પગલાં પણ લઈ શકો. ધારો કે એના માટે કોઈ મિનરલ છે, એના માટેની કોઈ પશુ ગરમીમાં આવે તેના માટેની દવા છે, બીજું ત્રીજું એ પણ તમે કરાવી શકો અને તાત્કાલિક પગલાં લઈને પશુ વહેલું બંધાય તેવા તમે પૂરી કોશિશ કરી શકો. તો આજના વિડીયો મિત્રો આ માહિતી હતી અને હવે આપણે મળીશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું.